હું સમા સરફરાજ, ભુજ કચ્છના રહેવાસી. મારો બાળક અબુબકર, એને ટોફ નામની બીમારી હતી ને જન્મતા સાંભળી પણ નહીં શકતો હતો. તો અમે જીકે જનરલ હોસ્પિટલમાં ગયા તો ત્યાં અમને રેફરન્સ આપ્યું કે એનું હાર્ટની સર્જરી માટે યુએન મહેતા અમદાવાદ જઈ શકો છો ને કાનની સર્જરી માટે ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં જઈ શકો છો. તો પહેલે એનું હાર્ટનું ઓપરેશન કરાવ્યું અમે યુએન મહેતામાં. પછી એક વર્ષ રહી ને કાનની કોકોલિયર ઇમ્પ્લાન્ટ સર્જરી કરાવી. પછી એમાં એનું સાંભળવાનું માધાપરમાં થેરપી ચાલુ છે, સ્પીચ થેરપી, એ પણ સરકાર સહાય તરફથી બે વર્ષ સુધી ફ્રીમાં મળે છે. ને સંદર્ભ કાર્ડ નામના કાર્ડ બનાવી ને તેનાથી જ એનું બધું થાય છે. એ બધી સુવિધા એનાથી મળે છે અને બહુ સારી સુવિધા છે સરકાર તરફથી. એમાં જેટલો બી ખર્ચો આવે છે એ બધી સરકાર આપે છે ને આપણે ત્યાં અમદાવાદ જવું પાછું આવવું એ પણ ખર્ચો બધી સરકાર આપે છે. આપણે સરકારશ્રીએ આ યોજના બહુ સારી કાઢી છે. આ યોજનાનો ફાયદો મને પણ થયો છે ને આ યોજનાનો ફાયદો બધે બધે લઈ શકે છે, ગુજરાતના બધે લોકો લઈ શકે છે. આના માટે સરકારશ્રીનો બહુ દિલથી આભાર.